દિવસ બાદ અમદાવાદમાં આજે વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં લોકોને હાલાકી પણ પડી હતી. વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો ઘણા દિવસ બાદ વરસાદી માહોલ અમદાવાદમાં જોવા મળતા લોકોને એક તરફ જ્યાં ગરમી અને બફારાથી રાહત મળી હોય તે પ્રકારની લાગણી જોવા મળી, બીજી તરફ ઘણા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળતા હાલાકીનો સામનો પણ કરવો પડ્યો. અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હોય તેવી પણ સ્થિતિ જોવા મળી. ખાસ કરીને અમદાવાદના જે પશ્ચિમ વિસ્તારો છે, એસજી હાઈવેની આસપાસના તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાની બુમરાણ ઉઠી હતી અને બીજી તરફ પૂર્વ વિસ્તારોમાં પણ વરસાદ વરસતા તમામ જે પૂર્વ વિસ્તાર છે, જેમ કે બાપુનગર, મણિનગર, તે તમામ જે વિસ્તારો છે ત્યાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો.
રાજ્યભરમાં વરસાદી માહોલ છે ત્યારે અમદાવાદમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ રહે છે અને આજે વહેલી સવારથી જ અમદાવાદમાં ધોધમાર વરસાદ અને કેટલીક જગ્યાએ વરસાદી ઝાપટા અને ઝરમર વરસાદ જે છે તે જોવા મળ્યો છે. શહેરમાં પાણી ન ભરાય તેને લઈને અમદાવાદના વાસણા બેરેજના હાલ બે દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. છવ્વીસ નંબરનો ગેટ તેમજ અઠ્યાવીસ નંબરનો જે ગેટ છે તેને અઢી ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે, જેથી કરીને શહેરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ન સર્જાય. સાથે જ વાત કરવામાં આવે કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ શહેરમાં પાણી ન ભરાય તેને લઈને અત્યારે વાસણા બેરેજના જે દરવાજા છે તે ખોલી દેવામાં આવતા હોય છે. શહેરમાં જો વધુ વરસાદ આવે તો શહેરની શું પરિસ્થિતિ હોય, સાથે જ સામાન્ય વરસાદમાં પણ શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે હાલ તો વાત કરીએ તો અમદાવાદના વાસણા બેરેજના બે દરવાજા અઢી ફૂટ ખોલવામાં આવ્યા છે અને વાસણા બેરેજની જે સપાટી જે છે તે એકસો એકત્રીસ ફૂટ કરવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે અમદાવાદમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ રહેશે અને રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વાસણા બેરેજના હાલ બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને સાથે જ તંત્ર દ્વારા જે કહી શકાય કે તકેદારીના ભાગરૂપે આ પ્રકારની કામગીરી કરી હોય તેવું તેઓ જણાવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો સુરતમાં ત્રણ દિવસ બાદ ફરી વરસાદ વરસવાનો શરૂ થયો છે, ત્યારે જિલ્લાના